જય માતાજી, હેપી રક્ષાબંધન. તો રક્ષાબંધન છે તો અમારે
રાખડી બાંધવા આયા.
રીના રાખડી બંધર છે. જનક માસી.
હા, જય માતાજી. આમાં ગુરુએ દીકરી કર્યા છે તે એમને રાખડી બાંધી છે અમે અમને.
હા, જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો અને
મારી દીકરી બા છે, મારી લાડલી, મારી લાડલી દીકરી. માતાજી એને હાજી રાખે અને હોવરની કરે અને મા એની હરેક આશા પૂરી કરે.
હા.
માતાજીને.
એવું ના.
અમારો સિદ્ધરાજ જુઓ.
ડબ્બીઓ ખોલી.
આ મારા ભાણા છે, મારા સિદ્ધરાજ ભાણા. આ તું જો. મારો દીકરો જો વિડીયો ઉતર્યો.
હા.
વિડીયો તાર આવું છે, જો જો વિડીયો ઉતર્યો, જો. વિડીયો.
અમારે આવું હોય હો.
હા, એ તો બધા રીતિ રિવાજ બધા અલગ.
એ હું એ બાજુ લીધો છું.
આપણે તો આવું હોય અમારે તો.
તો. એ પડી ગયું. તાર ડીશ્યુ જોજો, ડીશ્યુ ડીશ્યુ જોજો, ડીશ્યુ.
બોલો તા આવતી તમે.
હા, તો મિત્રો, તમારું નામ શું? રોશની માસી.
એવા દીકરા. શું છે?
રક્ષાબંધન એક પવિત્ર તહેવાર છે.
જય માતાજી. આ બીનાબેન છે, મારા માલક પીરી અને દીકરી કરી છે.
રીનાબેન.
બીનાબેન તમને રાખડી બાંધે છે. હેપી રક્ષાબંધન મારી બહુચરમાં, મારી મેલડીમાં બ્લેસ you.
હા.
ખૂબ ખૂબ આભાર તમારો.
હવે સીધો ઘડી કરી બહાર નાહી જાય છે.
પ્રિયા માસી.
પ્રિયા માસી, જય માતાજી. હાલો, કર્યું?
ચાલુ રાખો.
Okay.
તાન લો, બસ આપણે લીધું.
લાજે સાડીનો પૈસા લા, સાડી લા, કાલે લાવ.
કરી થોડી વાત કરો.
સરસ મજાની સાડી છે. ના, આપણે કોઈ હાલવાની જરૂર નહીં, એ બહુ રિટર્ન પાછું મારા રિટર્ન એ મારા રિટર્ન કરવું પડે તમારે.
તો હાલવા જ પડે.
ના કરવાનું.
ના, નહીં કરવાનું રિટર્ન કશું.
પેમેન્ટ આપીએ છીએ કેશ કેશ મની.
તમારે રિટર્ન ના કરવાનું, તમારે તો કાયમ આવવાનું, કાયમ માગતું રહે.
ના, ના.
દીકરીને જમે તો મા જોડે માગે.
ના, એવું.
લે લે બેટા.
હું કેવું?
શૈલેષ જોજો.
વ્યવહારિક.
અમારા માની આશા પૂરી કરે, સદાય સુખી રાખે મારી દીકરીને. નહીં?
તો નહીં ના માસી, રાખડી ના બધી.
ના.
મને બંધાય, હું એની માં છું.
માં સુખી.
હા, અચ્છા.
આ મારા ચેલા છે, એને મોઢે.
અચ્છા.
અને હું એની માં છું.
બરાબર, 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 બરાબર. હા બેટા, પાપા પાપા કરો તો સીધરા તમારે.
જો.
સીધામાં ચાંદલો કરવાનો નહીં.
સીધું, મારું સીધું ડાયું છે.
આ તો જબ્બર રોડ પર ઊંઘી જાય.
જય માતાજી.
સીધા જય માતાજી કયો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ગાડી મારી બાકી છે.
પતી ગયું?
હા, પતી ગયું. ચલો, જય માતાજી. હેપી રક્ષાબંધન.
ફોટો પાડલો ના મન થાય. મિત્રો કે છે કે જ્યારે તારા સાડી પહેરી હોય તો ભાઈ માલી મને કહેવાનું, હું વિડીયો બનાવવાનો.
બનાવી દઉં, પકડી લે તો.
દિલીપ ફોન લઈને જજો હો. થઈ સીધાને બાંધવા નહીં બાપા, આટલો બધો નહીં. તમે ખાઓ. ઘરના ખા, ડાયાબિટીસ થઈ જાય. જા તાર મમ્મી રાખડી પકડે ને રાખડી.
મમ્મા જોડે. સ્ટોપ કરજો ને.
ના, ચાલુ જ રાખ. લો, પેડા લઈ જાઓ. હવે ભણી બા આવી રાત તો.
ઢોકળું છે.
તો મિત્રો, સીધો ઊંઘી જો હે ને, આમાં પાણી બાના ચાર ના આયા હે, પણ વાઘ ગયા હતા આજે, એમને કંઈક તકલીફ હતી, પથરીનું ઓપરેશન કરેલું એટલે બતાવવા ગયા હતા હલકામાં ખેરાલું. અને આમાં સીધો ઊંઘી ગયો અને હવે રાખડી બંધ જુઓ, મને હાલ જ બંધીશ. જુઓ, આ અમારા સોનલબેન હે, વાઘુબાથી મોટા. ભાઈ માટે રાખડી લાવી હું. હાથે કરવાનું. સુરાન તો ગુનો ઘણી બધી છે. લાવો, સીતા નહીં હે ને? લાવો. આમાં ના લાયા. જો, અમારા આ નાની બુની લાયા રાખડી સીધા માટે. લાઇટ થાય નહીં ખબર બુની? જો મિત્રો, મસ્ત લાઇટ થાય. હા, મિકી માઉસ છે નહીં? આ તમારી સીતાની હે. તાર ના લાવી આવી બુની? હે બુની, આવી નહીં લાવી ભયા સુરાન? બસ ને, પતી ગયું રાખડી બંધાવાનું. હા, આ રાખડી, આ રાખડી, આ તો ના મળે, અમારી સીધાની હે. સીધા હું બંધી છે બુની, ચેન બંધ કર દો.
રાખડી બંધ છે વાઘુબા. વાઘુબા થોડા બીમાર પડી જશે એટલે.
બધા ઘડી ના હારું. શું કેવું સુરા, कैसे हो? અને અમારે સીધો તો શું કરે છે? નવું વોશિંગ મશીન લાવી મેં દીધું છે બધું. મારી સોરીઓ કરે છે ને મારી ડીગલી તગડા. મિત્રો, આ સીધા આઠ રાખી બંધ દે, રાખી ફેરા પાયન.
ક્યાં જોવો પાહા?
સીધા.
તાતા કે મન તો ગરીબ હતા.
ખાવું પડે આજનો દાડો.
તમે તો ખાઓ ખાઓ, આટલો જ ખાઈ વજા.
તો મિત્રો, આપણે રાખડી બંધાઈ દીધી છે, ભાભી રાખડી.
ભાભી રાખડી બાંધી, ભાઈ રાખડી બાંધી, ભાઈ ભત્રીજો રાખડી બાંધી.
ભત્રીજો રાખડી.
અરે બધી લાયા તો ભત્રીજા રાખડી.
બંધી દીધી. આપણે જવાનું ગામડો ગામમાં જવાનું છે, પણ આ બધું હોય, હું તો નહીં હોય દાદુ કરું કરું.
મિત્રો, અમારા વિશાલ ભાઈ આવી ગયા હે. વાઘબાન ખબર પૂછવા આવ્યા હતા અને રક્ષાબંધન એટલે આજે તો આવી જાઓ. મજામાં? વાઘુબાન મારે પાછી તબિયત થોડી બગડી હે. અહીંયા આપણે જો વિશાલભાઈ ઉભા રહો, ખુરશી લેતા આવો, ખુરશી લેતા આવો બેન. તો વિશાલભાઈ આપણે આદરતથી આવી જ જાય રક્ષાબંધન કરવા. શું વિશાલભાઈ, મજામાં? તબિયત બબિયત?
બસ ચાલે છે.
નવો આઈફોન જોડાયો જોવો ને, પેડાય ખવરાય નહીં. વાઘબા મને કક કે લાગે એવું.
ટાઇટલનું કરું નક્કી.
તો ચલો મિત્રો, આપણે વિશાલભાઈને હજુ પાણી આલ્યું નહીં, પાણી આલી દઈએ પહેલાં, પછી બીજી વાત. તો મિત્રો, સિદ્ધરાજ હવે આપણે ઉઠી ગયો હતો સુઈ અને એને મામા જોડે વાતો કરે છે. સિદ્ધા, કોણ આવ્યું? મામા આયા. આપણે રાખડી બંધવાની વિશાલભાઈને હવે. એ સિદ્ધલા, તો વાઘવા ફોન પકડશે, બરાબર? આમાં હું એક્શન?
પેલું તું તું બોલાવે છે ને.
આમાં તો હું એક્શન કરવાનું?
તો એના રાખડી બંધ છે.
બોલાવે છે. પૈસે તો આદરતથી આયા છે.
બરાબર બરાબર. આ સીધો જોવો ખાલી.
માં ભાઈ બંધેલી હતા.
ચંપલ તું તું આ ચંપલ લાયા છે નહીં.
એવું. હું પેલી તમને બાંધીને પેલા આપણે હતા ને માસી, એમને બાંધી હતી એમને, અને બીજી તમને બંધી. હેલો, ખાઓ ને, ગરું બેહી નહીં જાય. મન તો ગરું ઓછું ભાવે. ગુલાબજાંબુ ભાવે. તો વાઘબા.
બોલો.
શું કેવું હે?
બસ મારે તો દવાખાના છે એટલે મારે શું કહેવું.
આમાં ભાઈ બતાવો.
ચલો, જય માતાજી.
સીધા, એ સીધા, કશું કરતો નહીં. મારો છોકરો ડાયો હો. તીતા, એક સેન્ડલ તો નીકળી ગયું સીધા પગમાં. વિશાલભાઈ નામ કે સીધા ગોળી માર, ગોળી માર. એ તીતા, ટીચા, પપ્પાને ગોળી માર, પપ્પાને ગોળી માર. આમાં સીધાને જો બુન લાવી રાખડી મસ્ત. વિશાલભાઈ ગોળી મારો સીધો. આપણે દિનબાન રાખડી બંધીએ ને સારું કહેવાય. લો, સુધરી ગયા. દિનબાન તો ઘણી ભૂલો. બીજી વાર બાંધી, આ બીજું બે વાર થયા. લો, પેડો ખાઓ. લે સિલ્લા કર, ખાવા પેડો. તો જો મિત્રો, મસ્ત કેસર પેડા લાવી હતી, મેં ખાઉં, ગરીબ ઓછું ભાવ. મિત્રો, અમારા વિશાલભાઈ હવે જાય છે ઘરે અને જો બૂટ પહેરે છે વિશાલભાઈ. આદરજ જવાનું હોય, મોટી આદરજ નહીં. વિશાલભાઈ, તમે ચશ્મા લીધા? લેતા આવો, બૂટ પહેરેલા વાંધો નહીં. અને વિશાલભાઈ જાય હો હવે ઘરે. મેલીનું કેવી રીતે આવું?
બોલો બાપા. તો બધું રાખડી બંધવા આવેલી છે, રાખડી બંધી કાઢી છે. અમારા શેભરના છે જયંતિજી, આપણે લોકપ્રિય સિંગર એવા જયંતિજી. તમારું તો અકબર ગબ્બર ઠાકોર.
અમારો વેવાય છે.
વેવાય થયો ના. આ આપણા ખાસ મિત્ર છે અને જ્યાં પ્રસંગ આવે ત્યારે મંડપ એરા જ બંધ છે. શું છે મંડપ તમારા?
જય ગોગા મંડપ.
જય ગોગા મંડપ. આપણે સ્ટુડિયો બંધ્યો હતો, પછી આપણે છોકરાને જેમમાં બંધ્યો હતો. છોકરાને જેમમાં કંકુતી આમ નથી આલી તમને ચંદ્રિકા? કંકુતી નહીં આલ્યો જેમમાં. ભૂલી ગયા બધા છે ને, ઘણો ભૂલી જાય છીએ અમે. અમે ત્યાં હા.
એમાં કેવું હતું?
નહીં, અમે આ લીધી, અમે કંકુ નહીં આલી, એમાં છોકરાને જેમ કર્યું ને. અમે ભૂલી ગયા. હે, હા, ચાલુ છે વિડીયો.
એ વિડીયો બનાવો. પેલા હું બંધ
વિપુલજીને કંકુથી છેલ્લી, આ સોરી, કંકુથી જો રાખડી છેલ્લી બાકી હતી વિપુલજી.
ના, વિપુલભાઈ ઊંઘી ગયા હતા.
ઊંઘી ગયા? આ ઉઠીને આવ્યા છે હવે.
મેં ફોન, મારો નંબર હતો નહીં પૈસા પર નંબર નતો મારા જોડે.
નંબર ના હોય મારા.
નહીં તમારો
મારો રાખવો નહીં.
ત્રણ ચાર હતા ને ભાઈ વિપુલજી?
ઇન્સ્ટાગ્રામ જ ફોન કરે.
ત્રણ ચાર નંબર બંધ તમારા.
ના ના ભાઈ, તમારા ત્રણ ચાર નંબર હે, પણ મારા ચાર કેવી રીતે નંબર રાખવા? જયંતિ ભાઈ બંધી દઉં એ અમે ગુનગુન કરે આપણા.
હમ.
બસ વિડીયો બનાવ આ બાજુ ફેરવી.
હા, જયંતિ રાખડી બંધી કાઢો, સરસ મળે.
આમાં સીધો ઘરમાં ઘડી વાર રહેતો નહીં. ઈવન લેવા જવો વાંધો નહીં, એક જ સકા અમાર તો.
ના, ઈવન તો હું અમે આલુ છું, ઈવન જરૂર હોય એટલે ઈવન અલગ જ રાખવાનું.
એવું અલગ છે. જયંતિ જ રહેવા દે.
ના, તમે રહેવા દો ભાઈ.
જયંતિ નહીં લેવા.
પૈસા તો અમારે નતા લેવા.
નતા લેવા.
આ તો લેવા પડે. એ હું જઉં.
ક્યાં જવું છે?
પાર્લરે મારી ગાડી પડી છે.
હા, ચાલો, જય માતાજી. મલ્લી.
વિપુલભાઈ આવજો.
પછી મલ્લી, હાલ ફોન ના કરતા.
નહીં લેવા, શૈલેષ ના પાડો આવવાને.
જયંતિજી રહેવા દો.
ના રહેવા દો.
ના, તમે લઈ.
રહેવા દો ને.
ના ના, રહેવા દો.
ફોન કરું હમણાં?
નહીં કરવાનું, ફોન કરતા જ નહીં.
કરજો કરજો, તઈ તાર કરજો.
હવે આપ તો કવાય 20,000 રૂપિયા. ચલો, જય માતાજી મિત્રો, હેપી રક્ષાબંધન. ચલો, જય માતાજી, જય માતા. ચલો, જય માતાજી, આવજો. જય માતા બધા. હો દાદા, આવજો.
આ બાર પાડી મસ્ત.
અને પધારજો, ફોટા પાડે છે, લ્યો.
અહીંયા આમ શૈલેષ આવજો.
હા, બહાર પાડો ફોટા લો. હા ભાઈ, ત્યાં રહ્યો છે. જલ્દી જા. ચલો જયંતિજી.
જય માતાજી.
જય માતાજી.